નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી મસીહા માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ વ્યારાની મુલાકાતે. કપુરા ખાતે આદિવાસી યુવા ગ્રુપ દ્વારા આયોજિત 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની હર્ષ ઉલ્લાસથી ઉજવણીના ભાગરૂપે તથા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ અંતર્ગત કપુરા બસ સ્ટેશનથી મોટી સંખ્યામાં વાહનોની રેલી કાઢી આદિવાસી પારંપરિક પહેરવેશ અને વાજિંત્રો સાથે ભવ્ય રેલી કાઢી વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણીના દિવસે આદિવાસી જનનાયક બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ આદિવાસી મસીહા શ્રી છોટુભાઈ વસાવા સાહેબ તથા તાપી જિલ્લા આદિવાસી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં યુવાનો સાથે ભવ્ય ઉજવણી કરાઈ. તાપીના પ્રવાસે આવેલા આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાએ સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે આદિવાસીઓને આ સરકાર ફક્ત વોટ બેંક ગણે છે અને યુનો દ્વારા જાહેર કરાયેલ 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિને સરકાર રજા જાહેર કરતી નથી.
આદિવાસી દિવસની ઉજવણી માટે લોકો જે તૈયારી કરી રહ્યા છે, મારે સરકારને એવું પૂછવું છે કે એની રજા તો તમે જાહેર કરો. તમે પણ અત્યારે લોકોમાં આવ્યું છે એટલા માટે તમે એની ઉજવણી કરવા તૈયાર થયા છો, પરંતુ 1994ની અંદર આ ઘોષણા ત્યાં આગળ થઈ છે યુનોની અંદર, તો એની સરકારે શા માટે એ વાતને દોહરાવી નથી? આ દેશની અંદર આદિવાસીને શા માટે નથી કહ્યું કે તમારો આવો દિવસ છે, એની ઉજવણી કરો? આ તો લોકોમાં આવ્યું એટલે 29 વર્ષ પછી લોકો જાગીને જાતે આની ઉજવણી કરે છે, એ શરમજનક સરકાર માટે છે ને. એનો મતલબ એ થાય છે કે આદિવાસીઓને કોઈ હક અધિકાર આ સરકારો કે વિરોધ પક્ષ દ્વારા આપવા તૈયાર નથી, એવી આ સાબિત થાય છે આ વાત પરથી. એમની ફરજમાં આવે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક હોય તો એને એની રજા બી આપવી જોઈએ, એના સંવિધાનિક જે હક અધિકાર છે તે પણ આપવા જોઈએ. આજ દિન સુધી એ લોકો આપતા નથી, લોકોમાં આવ્યું છે. હવે લોકો ત્રાસી ગયા છે, આદિવાસી યુવાનોની અંદર પણ એ જાગૃતિ આવી છે, તો આનું પરિણામ બાંગ્લાદેશ જેવું નહીં આવે એની કાળજી સરકારે લઈને અમારા જે હક અધિકાર છે 5 શિડ્યુલ, 6 શિડ્યુલ, એને ઇમ્પ્લિમેન્ટ કરાવી દેશે તો જ અમે આ લડત છોડવાના એમાં આવશું. બાકી અમારી લડત ચાલુ રહેશે.
અને તમને વોટ પણ નહીં આપીએ. આ એક ભાજપ, કોંગ્રેસ અને જેટલી બી પાર્ટીઓ આ બિન આદિવાસી પાર્ટી છે, આદિવાસીનો પૂરજોશમાં આ દેશમાં શોષણ કરેલું છે, હું પોતે એમ માનું છું. એ શોષણના લીધે આજે અમારી અંદર આક્રોશ છે. આ તો બનાવટ કરીને અમારા વોટ તમે લઈ જાઓ છો ઈવીએમની અંદર. બાકી ઈવીએમથી જો વોટિંગ નહીં થાય, બેલેટથી જો વોટિંગ થાય તો તમારી સીટો બધી ખાલી રહે છે. તમારી જે પાર્ટીની તમે જે આખી પોલિસી જે કરી રહ્યા છો, અમારી સાથે રમત જે રમીને તમારી સત્તા હાંસલ કરીને અમારા હક અધિકાર જે છીનવી રહ્યા છો, એનું પરિણામ સારું આ દેશમાં આવશે નહીં. કારણ કે હવે આદિવાસીઓ જાગૃત થઈ ગયા છે. અમારી જમીનો પડાવી લીધી છે, અમને શિક્ષણ નથી આપ્યું. અમારું બજેટ હોવા છતાં બજેટ આજે તમે ખાઈ રહેલા છે વર્ષોથી. એ બજેટ અલગથી અમને આપવું જોઈએ અને અમારો વહીવટ આ દેશમાં, આ રાજ્યની અંદર થાય એવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ, એવી હું ડિમાન્ડ કરું છું આદિવાસીઓ.
આજના શુભ પ્રસંગે જે અનાવરણનો પ્રોગ્રામ હતો એમાં સૌ મહેમાનો આવ્યા અને આપણા સમાજના રાહબર એવા છોટુભાઈ વસાવા સાહેબ અને એમની સાથે એમના સુપુત્ર દિલીપભાઈ વસાવા, બચુભાઈ વસાવા અને ઉત્તમભાઈ વસાવા, અમારા ગામના સરપંચશ્રી, માજી સરપંચ, સહકારી આગેવાનો, દરેક લોકોએ અહીં આવીને અમારા જે અનાવરણનો મૂર્તિનો હતું બિરસા દાદાનું, એમાં બધા ઉપસ્થિત રહ્યા એટલે હું સૌનો આભાર વ્યક્ત કરું છું. અહીં ઉપસ્થિત આજુબાજુ ગામના એ લોકોને પણ અમે આદિવાસી યુવા ગ્રુપ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી જોડે શુભરાજ બેન્ડના ઓનર અજીત દાદા છે. અજીત દાદાનો પણ આ પ્રોગ્રામ કરવા માટે ખૂબ મોટો ફાળો છે. એમને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે એમની ટીમ સતત અમને માર્ગદર્શન અને ઉત્સાહ આપે છે. આ પ્રસંગે આજ અમારે કહેવું છે. જય આદિવાસી.